સૃષ્ટિના સર્જનારને કોટી કોટી વંદન. ગોઠણના ઘસારામાં રોજિંદી ક્રિયાઓમાં, આપણી દૈનિક ક્રિયાઓમાં શું કરવું જોઈએ? ગોઠણના ઘસારાની શરૂઆતમાંથી જો આપણે આ બધી વસ્તુઓનું પાલન કરીએ તો ગોઠણના ઘસારાને વર્ષો સુધી આપણે લંબાવી શકીએ છીએ, જાળવી શકીએ છીએ, દુખાવામાંથી બહાર રહી શકીએ છીએ, એના લક્ષણોમાંથી આપણે મોટે ભાગે બહાર રહી શકીએ છીએ. પણ એ પછી જો આપણને ખબર પડે કે મારે ગોઠણના ઘસારાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારથી જ આપણે થ્રુ આઉટ લાઈફ, આજીવન આપણી રોજિંદી ક્રિયાઓમાં જો આ બધી વસ્તુઓનું પાલન કરીએ તો આપણને અચૂક ફાયદો થાય છે. આપણે સવારથી સાંજ સુધી જે પણ કામ કરતા હોય, આપણી રોજિંદી ક્રિયાઓમાં જો આપણે એક ધારા બેસવાનું હોય તો વચ્ચે વચ્ચે શક્ય હોય ત્યારે ઊભા થઈ જવું. ઊભા થઈને જો થોડુંક ચાલી શકાય તો ચાલવું, અને એવું સંજોગો વસવાટ ચાલવાની વ્યવસ્થા ન હોય તો આપણી જગ્યાએથી વચ્ચે ઊભા થઈને થોડીક વાર પાછા બેસી જાય, એવું વારંવાર ચાલુ રાખીએ સવારથી સાંજ સુધી. પછી ભલે આપણે 8-10 કલાક વર્ક કરીએ, પણ વચ્ચે વચ્ચે ઊભા થવાથી ગોઠણ જકડાવાની ઓછી ક્રિયા રહેશે, ગોઠણના સ્નાયુઓ નબળા ઓછા પડશે, એટલે લાંબા ટાઈમે વર્ષો સુધી જે ઘસારાની ક્રિયા ચાલુ રહે છે એને આપણે અટકાવી શકશું. જો આપણે રોજિંદી ક્રિયાઓમાં એક ધારા ઊભા રહેવાનું થતું હોય તો મોકો મળે, સમય મળે ત્યારે બેસી જવું જોઈએ. બેસી જાય તો આપણા ગોઠણને જે સ્ટ્રેસ લોડ એક ધારો આવે છે એ ઓછો આવશે. એ જ રીતે વિચારીએ, આપણી રોજિંદી ક્રિયાઓમાં આપણો એ રીતનું ફિલ્ડ વર્ક હોય, એક ધારા ચાલવાનું હોય તો એ સમય મળે, મોકો મળે ત્યારે આપણે બેસશું તો એના ઉપર સ્ટ્રેસ અને લોડ ઓછો આપી શકશું. જ્યારે આપણી પાસે લિફ્ટનો વિકલ્પ હોય તો લિફ્ટનો જ યુઝ કરવો, લિફ્ટ જ વાપરવી. વેસ્ટર્ન ટોયલેટનો શક્ય હોય ત્યાં સુધી એનો યુઝ કરવો. સવારે નાસ્તો, બપોરે જમવામાં, રાત્રે જમવામાં ચેર અને ટેબલનો યુઝ કરવાથી, આપણે ચેર ઉપર બેસવાથી જે ગોઠણ આપણા છે ઘસારાના કારણે પૂરા વળશે નહીં. ચેરમાં બેસીને આપણે રૂટીન એક્ટિવિટી કરશું તો જે સ્ટ્રેસ અને લોડને આવવાનો છે ઘણો ઓછો આવી શકશું, આપણે ઘણો બધો અટકાવી શકશું. અને દિવસ દરમિયાન આ બધી આપણી રોજિંદી ક્રિયાઓ થઈ, બેસવાની, ચાલવાની, ઊભા રહેવાની, બહાર જવાની, આપણે જે સવારથી સાંજ સુધી નાસ્તો, જમવાનું અને દિવસ દરમિયાન સવારથી રાત સુધી વિચારીએ તો આપણું જે ચાલવાનું છે, આપણું શરીરનું વજન વધારે હોય, આપણને કોઈ પણ બીમારી હોય તો એ કટકે કટકે આરામથી ચાલી શકશું. પછી આપણે દિવસના 3 ભાગ કરી, 4 ભાગ કરી કે 5 ભાગ કરી, સમયાંતરે થોડુંક થોડુંક ચાલવાથી સવારથી સાંજ સુધી આપણે એવરેજ કેલ્ક્યુલેટ કરીએ તો આરામથી પોણો કલાક, 1 કલાક ચાલવાનું આપણા શરીરને મળી જશે, એ દિવસનો ખોરાક મળી જશે. એનાથી આપણું શરીર સારું રહેશે અને ગોઠણને કોઈ જ નુકસાન નહીં થાય. આ વિડીયો સાંભળવા જોવા માટે ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.